મહારાષ્ટ્ર અને તેલંગાણામાં ભાજપ નેતા નરેન્દ્ર મોદીનો ધુઆધાર પ્રચાર. ભારતને ભ્રષ્ટાચારની જાળમાં ફસાવાના કોંગ્રેસ ઉપર લગાવ્યા આરોપ. તો મહારાષ્ટ્રમાં 2014 પહેલાનો સમયગાળો યાદ કરાવીને વિપક્ષી ગઠબંધન ઉપર વરસ્યા મોદી. કહ્યું, ભારતને ટુકડાઓમાં જોનાર આ લોકો પ્રધાનમંત્રી પદને પણ ટુકડાઓમાં વહેંચવા માંગે છે. નરેન્દ્ર મોદી આવતીકાલથી ગુજરાતના 2 દિવસના પ્રવાસે. 25માંથી 25 લોકસભા સીટ જીતવાના ઈરાદા સાથે ગજવશે ચૂંટણી સભાઓ. આવતીકાલે ડીસા અને હિંમતનગરમાં તો 2 મેના રોજ જામનગરમાં યોજાશે જાહેરસભા. કર્ણાટક સેક્સકાંડ મામલે પ્રજ્વલ રેવન્નાને જેડીએસમાંથી કરાયા સસ્પેન્ડ. પૂર્વ સીએમ એચડી કુમારસ્વામીએ કહ્યું, પ્રજ્વલ સામે કોઈ સીધો આરોપ નથી, માત્ર શંકા છે. ભાજપ તરફથી અમિત શાહે જેડીએસ નેતા પ્રજ્વલ રેવન્ના પર લાગેલા આરોપોને ગણાવ્યા આઘાતજનક. તો હુબલીમાં કોંગ્રેસ અને જેડીએસના કાર્યકરો વચ્ચે થઈ ઝપાઝપી. ભાજપના દિગ્ગજ નેતા અમિત શાહે બંગાળમાં મમતા બેનર્જી પર સાધ્યું નિશાન. કહ્યું, વોટ બેંકની રાજનીતિને કારણે મમતા બેનર્જી ઘૂસણખોરોને નથી રોકતા. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ તેલંગાણામાં કર્યો રોડ શો. રાજનાથસિંહે મધ્યપ્રદેશના ખંડવામાં તો યોગી આદિત્યનાથે બંગાળમાં સંબોધી વિશાળ જાહેરસભા. વિપક્ષી ગઠબંધનના નેતાઓ પણ ધુઆધાર પ્રચારમાં લાગ્યા. મધ્યપ્રદેશમાં પહોંચેલા રાહુલ ગાંધીએ ભાજપ ઉપર બંધારણ અને લોકશાહીને ખતમ કરાવવાના લગાવ્યા આરોપ. તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ છત્તીસગઢમાં બીજેપીને લીધી આડે હાથે. તો બંગાળમાં મમતા બેનર્જીએ કહ્યું કે બંગાળની સફળતા જોઈને બીજેપીને થાય છે ઈર્ષ્યા. ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહનો એડિટેડ વિડીયો શેર કરવાના આરોપમાં ગુજરાત પોલીસે 2 લોકોની કરી ધરપકડ. ભાજપ અનામત ખતમ કરવા નથી માંગતો, અમિત શાહે કરી સ્પષ્ટતા. કોંગ્રેસ ફેક વિડીયો બનાવી જનતામાં ફેલાવી રહી છે ભ્રમ. પાંચમા તબક્કાના મતદાન માટે મુંબઈ ઉત્તરથી ભાજપના પિયુષ ગોયલ અને નવી દિલ્હીથી બાંસુરી સ્વરાજે ભર્યું ઉમેદવારી પત્ર. નોમિનેશન પહેલા રોડ શો કરી કર્યું શક્તિ પ્રદર્શન. તો ઓડિશા વિધાનસભાની પેટા ચૂંટણી માટે મુખ્યમંત્રી નવીન પટનાયકે પણ ભર્યું ઉમેદવારી પત્ર. ટી20 વર્લ્ડ કપ માટે ભારતીય ટીમની જાહેરાત. રોહિત શર્માને કેપ્ટન અને હાર્દિક પંડ્યાને વાઇસ કેપ્ટન બનાવાયા. ઋષભ પંત અને સંજુ સેમસનને મળી તક. શુભમન ગિલ, રિંકુ સિંહનો રિઝર્વ ખેલાડી તરીકે સમાવેશ. 5મી જૂને ટીમ ઇન્ડિયા પ્રથમ મેચ આયર્લેન્ડ સામે રમશે.